વિકાસ. આવા વિકાસનો યશ જો કોઈને જતો હોય તો તે છે ગુજરાતીઓની દીર્ઘદ્રષ્ટિ અને આયોજનબદ્ધ સાહસ. પરંતુ માત્ર સારી બાબતોને જ ધ્યાનમાં લઈને ગર્વાન્વિત થવાની જરૂર નથી, કારણ કે સાચો સાહસિક કડવી હકીકતોને પણ નજર સમક્ષ રાખે છે. આપણે આપણી નબળી કડીઓને પણ જાણવી જોઈએ અને તેને દૂર કરવા શક્ય તેટલા પ્રયત્નો કરવા ઘટે. આ તબક્કે મને પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર અબ્દુલ કલામનો એક સૂત્ર યાદ આવે છે કે ડ્રીમ, થિંક એન્ડ એક્શન, એટલે કે પહેલા સ્વપ્ન જુઓ, ત્યારબાદ તેની સાર્થકતાનો વિચાર કરો અને અંતે પૂર્ણ આયોજન સાથે એને અમલમાં મૂકો. વિશ્વ મહાસત્તા થવાના સ્વપ્ન જોનાર ભારતે સૌ પ્રથમ તો પોતાની અંદર રહેલી બદીઓને નષ્ટ કરવી પડશે અને ત્યારબાદ જ આપણે આ વિશ્વના અતિ ગૂઢ આંતરરાષ્ટ્રીય રાજકારણ તેમજ સત્તા અને શક્તિના સંતુલનને આપણા નિયંત્રણમાં લઈ શકીશું. ભારતમાં જનજાગૃતિની શરૂઆત માત્ર ગુજરાત જ કરી શકે, કારણ કે તે સૌથી વધુ આર્થિક, સામાજિક અને રાજકીય સ્થિરતા ધરાવતું રાજ્ય છે. ગુજરાત એ એકમાત્ર રાજ્ય છે કે જેણે સતત 9%ના વિકાસ દરે આગળ વધી રહ્યું છે, કે જ્યાં સૌથી વધુ રાષ્ટ્રીય અને બહુરાષ્ટ્રીય કંપનીઓ આવી રહી છે. અને કહેવાય છે ને કે જે સૌથી વધુ સક્ષમ હોય તેની જવાબદારી પણ સૌથી વધુ જ હોય છે. અને માટે જ આ અનિષ્ટોને દૂર કરવાની શરૂઆત આપણે આપણા આંગણેથી કેમ ન કરીએ? અને પૂજ્ય બાપુની જન્મભૂમિ હોવાના નાતે આપણી જવાબદારી પણ કંઈ ઓછી નથી. આજે કન્યા ભ્રૂણ હત્યા, પર્યાવરણ પ્રત્યેની અક્ષમ્ય બેદરકારી, સ્વચ્છતા પ્રત્યેની ભારે ઉદાસીનતા કે સાંસ્કૃતિક વારસા પ્રત્યેનું ઉપેક્ષિત વલણ એ શું આપણી સાહસિકતા અને પ્રગતિ ઉપર કલંક સમાન નથી? સાલ 2001ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં સ્ત્રી પુરુષોનું જાતિ પ્રમાણ દર 1000 પુરુષોએ લગભગ 919 સ્ત્રીઓનું છે, જે એક ચિંતાજનક બાબત છે. આ આંકડાઓ માત્ર ફાઇલોમાં મૂકી રાખવા માટેના નથી, પરંતુ ભવિષ્યમાં સર્જાઈ શકનાર ભારે સામાજિક અસ્થિરતા તરફ એ એક સંગીન ઇશારો પણ કરે છે. શું આ આંકડાઓ એ સાબિત નથી કરતા કે સમૃદ્ધ અને સાહસિક ગુજરાતીઓ પુત્ર અને પુત્રી વચ્ચે ભેદભાવ કરે છે? ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યના લોકો જો દીકરા અને દીકરી વચ્ચે ભેદભાવ કરશે તો બીજા રાજ્યોની કલ્પના પણ શું કરવી? આ બાબત એક ગંભીર ચિંતન માગી લે છે. આવી જ પરિસ્થિતિ જીવનની સંધ્યાકાળ ધરાવતા વૃદ્ધોની છે અને તેમની આ સંધ્યાકાળ તાણ અને ચિંતાથી મુક્ત રહે તે આપણું દાયિત્વ છે. જો એકલા રહેતા વૃદ્ધોની સલામતી અને આર્થિક સુરક્ષા આપણે ન આપી શકીએ તો એ શરમજનક બાબત ગણાશે. આવી જ પરિસ્થિતિ સ્વચ્છતા બાબત પણ જોવા મળે છે કે આપણે આપણા આંગણાનો કચરો વાડી અને બીજાના આંગણા પાસે ફેંકી દઈએ છીએ. એવી તો શી ઉદાસીનતા કે બે કદમ ચાલીને એ કચરો કચરા પેટીમાં ન નાખી શકાય? ઇંગ્લિશમાં એક સારો સુવિચાર છે કે who can shout for right cannot do any little for duty. It means કે જે વ્યક્તિ હક માટે રાડો પાડે છે એ બની શકે કે નાની ફરજો ના પણ બજાવે. જો વિકસિત દેશોની ઈર્ષા કરીને આપણે પણ વિકસિત થવું હોય કે મહાસત્તા બનવું હોય તો આપણે પણ તેમની માફક આર્થિક, સામાજિક અને પર્યાવરણીય તેમજ સ્વચ્છતાની બાબતની અંદર ઊંચા માનાંકો બનાવવા જ પડશે.
અને આજના આ કાર્યક્રમનો વિષય વસ્તુ પણ નબળા પાસા સામે જનજાગૃતિનો છે. હવે હું પોરબંદર નગર સેવા સદન દ્વારા ડિસેમ્બર 2010 થી ફેબ્રુઆરી 2011 સુધી કરવામાં આવેલા કાર્યોની વિગત આપીશ. જેમ કે પ્રતિમાઓની સફાઈ, સાર્વજનિક સ્થળોની સફાઈ, પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડવા અંગેની જાગૃતિ, સરકારી સ્કૂલો અને આંગણવાડીઓની સફાઈ, બાગ બગીચા તેમજ જાહેર સ્થળોની સફાઈ, શાક માર્કેટની સફાઈ, હોટેલ અને ધાબાઓનું સઘન ચેકિંગ, ઉપરાંત શહેરના સ્લમ વિસ્તારોની અંદર સઘન સફાઈ આદરવી, શહેરની અંદર પાણી પુરવઠાના વિતરણ સ્થળોની સફાઈ કરવી, પાણીની પાઇપલાઇનોના લીકેજીસ ચેક કરવા અને તેની ફરિયાદો નિવારવી, પીવાના પાણીના પ્રાપ્તિ સ્થાનોની સફાઈ કરવી, ટેલ એન્ડ તથા એટ રિસોર્સિસ પાણીનું ટેસ્ટિંગ કરવું, ખાડા કે ખાબોચિયાઓની અંદર દવાઓનો છંટકાવ કરવો, ક્લોરોસ્કોપ અંગે માર્ગદર્શન પૂરું પાડવું, પાણી બચત અંગે જનજાગૃતિનું અભિયાન કેળવવું. આ ઉપરાંત શહેરની અંદર આવેલા જાહેર બાગ બગીચાઓની સફાઈ, વૃક્ષોની જાળવણી તથા શહેરમાં આવેલા વૃક્ષોનું પૂજન, વૃક્ષોની ઓળખ તેમજ વૃક્ષોની પરોપકારિતા અંગે સમજણ તેમજ નગરપાલિકાની સ્કૂલોમાં આવેલા વૃક્ષોની જાળવણી અંગે બાળકોને માર્ગદર્શન પૂરું પાડવું. આ ઉપરાંત બિન ઉપયોગી વીજ ઉપકરણો દૂર કરવા, નગરપાલિકા હસ્તકના ઇલેક્ટ્રિક મોટરો, પંપ, રિવોલ્યુશન કેપેસિટી વધારીને વીજ વપરાશ ઘટાડવો, જાહેર ઇલેક્ટ્રોનિક માટે ટાઈમર સ્વિચનું ઓવરટાઈમ ચેકિંગ, નગરપાલિકા કચેરીની અંદર સીએફએલનો વપરાશ વધારવો અને પૂનમના દિવસે રાત્રે 10 થી 12 સ્ટ્રીટ લાઇટો બંધ રાખીને ઉર્જા બચત તેમજ ચાંદની રાતનું સૌંદર્ય લોકોને માણવા માટે આયોજન કરવું. આ ઉપરાંત તારીખ 26/12/2010ના રોજ સ્વચ્છતા અંગેની એક ચિત્ર સ્પર્ધા નગરપાલિકા આયોજિત સ્કૂલોની અંદર આયોજન કરવામાં આવેલું. અને અંતે આજનો આ કાર્યક્રમ કે જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને તદુપરાંત આપણને વિવિધ બાબતોની અંદર જાગૃતિ કેળવવા માટે પણ આયોજન કરવામાં આવેલું છે. આવા જ વધુ એક જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન શ્રીરામ સ્વિમિંગ ક્લબના આયોજન કે તેના સહયોગથી તારીખ 24મી ફેબ્રુઆરીના રોજ સવારે 6 થી 7 પ્રભાત ફેરીના સ્વરૂપમાં કરવામાં આવ્યું છે, જે ભાવસિંહજી હાઈસ્કૂલના વ્યાયામશાળાથી શરૂ થશે અને જેમાં બહોળા પ્રમાણની અંદર પોરબંદરના નગરજનોને ભાગ લેવા માટે વિનંતી કરવામાં આવે.